પાટણમાં સંભવિત પૂર, વાવાઝોડા અને વરસાદને ધ્યાનમાં રાખીને જિલ્લામાં આગોતરી કામગીરી જેવી કે ખાડા પુરાણ, કેચીપટ, મેઇન હોલ, કાંસની સફાઈ, કેનાલ, તળાવ ઊંડા કરવાની બાબત, રસ્તા રિપેરિંગ તેમજ નદી નાળાની સફાઈ કરવામાં આવી રહી છે. જિલ્લાની તમામ નગરપાલિકા દ્વારા હાલમાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત પાટણના ટેલિફોન એક્સચેન્જથી રાજનગર સુધીની કેનાલને સાફ કરવામાં આવી હતી. અન્ય નગરપાલિકા દ્વારા પણ આ જ રીતે વિવિધ સ્થળોએ સાફ સફાઈ કરીને પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે. પ્રી મોન્સૂનની કામગીરી માટે જિલ્લાના મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, નગરપાલિકાના ચીફ ઓફિસરો કામ કરી રહ્યા છે. આ કામગીરી અંતર્ગત ગ્રામ્ય અને નગર ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન અપડેટ કરવા, તરવૈયા અને રેસ્ક્યુ ટીમો તૈયાર કરવા, પૂરના કારણે સ્થળાંતર થયેલ હોય તેવા વિસ્તારો ચકાસી વૈકલ્પિક વ્યવસ્થા કરવા, નીચાણવાળા વિસ્તારોના વસતા નાગરિકોને ભારે વરસાદ કે પૂરની સ્થિતિમાં સમયસર ચેતવણી મળે અને સલામત સ્થળે ખસેડવા, સુરક્ષિત સ્થળો ચકાસવા, યુજીવીસીએલ, પાણી પુરવઠા, સિંચાઈ અને એસટી વિભાગ સાથે સંપર્કમાં રહેવા તથા ટેલિફોન નંબરો અપડેટ કરી જિલ્લા તાલુકાએ શરૂ કરવાના કંટ્રોલ રૂમ વગેરે કામગીરી કરવામાં આવી રહી છે. તદુપરાંત કેનાલ રસ્તાના બાંધકામના કારણે પાણીના કુદરતી વહેણમાં અવરોધ બનતા હોય તેવા અવરોધોનો તાત્કાલિક નિકાલ કરવા, ઝાડી ઝાંખરાને તાત્કાલિક અસરથી દૂર કરાવવા, વરસાદી પાણીના નિકાલમાં કચરાથી અવરોધ ઊભો થયો હોય તો તે દૂર કરાવવાની સાથે આરોગ્ય વિભાગને રોગચાળો ન ફેલાય તે માટે સ્વાસ્થ્ય સંબંધિત તાકીદના પગલાં માટે મેડિકલ ટીમો સાથે દવાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખવા વગેરેની કામગીરી જરૂરી બની રહી છે. ત્યારે આજરોજ પીટીએન ન્યૂઝની ટીમે સ્થળ મુલાકાત લેતા આનંદ સરોવરથી લઈને પદ્મનાભ કેનાલ સુધીની તમામ કેનાલો ગંદકીથી ખદબદતી જોવા મળી હતી. ત્યારે પાલિકા તંત્ર દ્વારા કેવી અને કઈ રીતે સફાઈ કરી તેવા પ્રશ્નો પણ ઉદ્ભવ્યા હતા. જોકે પાલિકા તંત્ર દ્વારા માત્ર કાગળ પર જ કેનાલની સફાઈ કરી હોય તો નવાઈની વાત નહીં.